કોરોનાની મહામારી વચ્ચે આ વખતે ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરાયું છે. તંત્ર પાસે મંગાયેલી પરવાનગી વચ્ચે મૌખિક પરવાનગી આપવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. તે મુજબ પાલનપુર પાટિયાથી ઇસ્કોન મંદિર સુધી રથયાત્રા નીકળશે. સુરતમાં કોરોના સંક્રમણને કારણે જગન્નાથ યાત્રા 27 વર્ષથી ભવ્યતાથી પારંપરિક રીતે નીકળતી હતી, તે ગયા વર્ષે પણ નીકળી શકી ન હતી. આ વર્ષે પણ કોરોના સંક્રમણને ધ્યાનમાં રાખીને ભગવાન જગન્નાથ યાત્રા નીકળશે કે કેમ તેને લઈને ચર્ચા હતી. ઇસ્કોન મંદિરના સભ્યો તરફથી જાણવા મળ્યું છે કે આ વખતે 12મી જુલાઈના રોજ ઇસ્કોન મંદિરથી પાલનપુર પાટિયા સુધી જગન્નાથ યાત્રા નીકળશે. જગન્નાથના ભક્તોમાં આનંદનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ભગવાન આખરે પોતાના ભક્તોને દર્શન આપવા માટે નગર ચર્ચા કરવા બહાર નીકળશે. ઇસ્કોન મંદિરના સભ્યએ વધુમાં જણાવ્યું હતું કે અમે સુરત સ્ટેશનથી જહાંગીરપુરા સુધીનો પારંપરિક રથયાત્રાનો રૂટ છે તે રૂટની માગણી કરી હતી, પરંતુ હાલની સ્થિતિ જોતા અમને વહીવટી તંત્ર દ્વારા તે મંજૂરી આપવામાં આવી નથી. આખરે છેલ્લા ઘણા દિવસથી અમે રથયાત્રા કાઢવા માટેની મંજૂરી માગી રહ્યા છીએ, ત્યારે અંતે અમે ગુજરાત ગેટ સર્કલ સુધી રથયાત્રા કરવા દેવામાં આવે તેવી મારી લાગણી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમે સતત વહીવટી તંત્ર સાથે સંકલનમાં છે, ત્યારે પાલનપુર પાટિયા સુધી મંજૂરી મળી છે. સ્થાનિક પીઆઈ તેમજ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાથે સંકલનમાં છે. જે રૂટ માટે વાત થઈ છે તેની તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. રથયાત્રા દરમિયાન પ્રસાદી વેચવામાં આવશે નહીં, તેમજ ઝડપથી અમને જે રૂટ આપ્યો છે તે પૂરો કરીને ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપીને ફરીથી ઇસ્કોન મંદિર ખાતે પરત ફરશે.
हरे कृष्णा, मेरा नाम सचिसुत कुमार दास, मैं इस्कॉन मंदिर जहांगीरपुरा सूरत से बोल रहा हूँ। 12 जुलाई को भगवान श्री जगन्नाथ बलदेव सुभद्रा रथ यात्रा है। हम लोग लिखित रूप से परमिशन मांगे थे, पर सरकार ने अभी तक कोई परमिशन हमको नहीं दिया है। मौखिक रूप से छोटा रूट, यानी कि जो पहले जो रूट हम लोग भगवान जगन्नाथ बलदेव सुभद्रा रथ में बैठते हुए आते थे, वो स्टेशन से जहांगीरपुरा इस्कॉन मंदिर तक था, पर कोरोना की वजह से सरकार ने एक छोटा परमिशन दिए हैं, वो भी मौखिक रूप से पालनपुर पाटिया से इस्कॉन मंदिर जहांगीरपुरा तक ये मौखिक रूप से हमको परमिशन मिला है। कोई प्रकार की रिटर्न परमिशन हमको नहीं मिला है। हम लोग बिल्कुल रथ यात्रा के लिए तैयार है। नया ड्रेस आ चुका है, रथ बिल्कुल तैयार है और भक्त लोग सब तैयार है। जगन्नाथ बलदेव सुभद्रा का रथ में बैठते हुए दर्शन करना उनका जीवन का सबसे बड़ा कल्याण है। तो हम लोग सूरतवासी को निवेदन करते हैं, आप लोग अवश्य दर्शन कर पाएंगे जगन्नाथ बलदेव सुभद्रा की रथ यात्रा, और यही प्रार्थना कीजिए। और सरकार जितने जल्दी हमको परमिशन दे उतना हमको तैयारी करने के लिए अच्छा रहेगा। तो सरकार से निवेदन है, हमको जल्दी जल्दी रिटर्न परमिशन हमको दे दे।
છેલ્લા 27 વર્ષથી ઇસ્કોન મંદિર દ્વારા સુરત સ્ટેશનથી જહાંગીરપુરા સુધીની 17 કિલોમીટરના રૂટ પર જ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હતી, પરંતુ મહામારીના કારણે ગત વર્ષે યાત્રા મોકૂફ રાખવામાં આવી હતી. ત્યારે આ વર્ષે તેનો રૂટ ટૂંકાવી દેવામાં આવ્યો છે. માત્ર 3.5 કિલોમીટરનું અંતર રથયાત્રા કાપશે. જોકે ઇસ્કોન મંદિરમાં પદાધિકારીઓ અને ભાવિક ભક્તોએ ગુજરાત ગેટ સર્કલ સુધી રથયાત્રા કરવા દેવાની માંગ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.